હું આ માસી પાસેથી આ બ્રેસલેટ લઈ ગયેલો. આ બ્રેસલેટ પહેરવાથી મને એટલો ફાયદો થયો કે જે મારા રૂકેલા પેમેન્ટ હતા એ પેમેન્ટ છૂટા થઈ ગયા છે અને જે સેલિંગ થવું જોઈએ, જે એક જ વીકની અંદર જે સેલિંગ ગ્રોથ મળ્યો છે એ બહુ અમેઝિંગ છે. જે દિવસના મારે દસ જ ઓર્ડર આવતા હતા એની જગ્યાએ અત્યારે દિવસના પાંચસોથી સાતસો ઓર્ડર આવે છે.
પાંચસો થી સાતસો ઓર્ડર, જોરદાર મોટો બમ્પ લીધો. અને બીજા શું શું ફાયદા થયા છે?
બીજા એવું કે મારા જે બિઝનેસની અંદર પેમેન્ટ અટકેલા હતા, જે ત્રણ મહિનાથી સતત વારંવાર ફોન કરવા છતાં જે છૂટા નહોતા થતા, આવે એમ જ નહોતા, આવે એવી કન્ડિશન જ નહોતી, એ પેમેન્ટ હવે છૂટા થઈ ગયા છે એ માત્ર પંદર દિવસની અંદર.
પંદર દિવસ. તો તમારું શું કહેવાય, આ વસ્તુ ખરેખર લેવી જોઈએ?
આ પાયરેટ છે જે લોકોને ધંધા માટે છે, કોઈને નેગેટિવ ઉર્જા મળતી હોય, ધંધો આગળ વધારવા માટે અને બિઝનેસ માટે ફૂલ હેલ્પફુલ વસ્તુ છે.